એલા વે લવરિયાવ, ખજૂર એ ખજૂર, ભંગાર ઘમંડ.
કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, ખજુર ભાઈ અને કીર્તિ પટેલનો જે ઝઘડો ચાલતો હતો તેની અંદર હવે શ્વેતા જૈને એન્ટ્રી મારી છે અને તે ખજુર ભાઈ ઉપર ખોટે ખોટા આરોપો લગાવી રહી છે. ખજૂર આમ કરે છે ને ખજૂર તેમ કરે છે ને એ બધું ઈને શું લેવા દેવા? દોસ્તો, ખજુર ભાઈ ભલે ને ગમે તે કામ કરે, પણ તે એક કામ બહુ સરસ કરે છે, જે ગરીબોની સેવા કરે છે તે કામ. દોસ્તો, ખજુર ભાઈ જેવા હોય એવા, પણ તે ગરીબો માટે ભગવાન છે. અને આ ગરીબોના ભગવાન વિશે શ્વેતા જૈન શું બોલ્યા છે તમે આ વિડીયોમાં જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ.
ઘમંડ ક્યારેય ન કરતો, તારા પૈસાનો ઘમંડ ક્યારેય ન કરતો. મને ખબર છે કે તું હવે ગરીબોના ક્યારેય મકાન નથી બાંધવાનો. થઈ ગયા છે તારા આવતા ફંડ બંધ. અને ખજૂર, એક ફૂલને પણ નથી ખબર કે હું મંદિરે ચડવાનું છું કે કોકની અર્થી ઉપર. એટલે ક્યારેય અભિમાન અને ઘમંડ ન કરતો. રાવણ જેવા રાવણનું પણ અભિમાન નથી આયલું. લાગુ પડે ને ખજૂરને બઠ્ઠી.
દોસ્તો, આ વીડિયો જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે શ્વેતા જૈન શું કહેવા માગે છે અને તે ખજૂરભાઈને એવું પણ કહી રહી છે કે ખજૂર, તું ઘમંડ ના કરતો એમ. દોસ્તો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા લોકો છે જે હાલના સમયમાં ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે. દોસ્તો, હવે પ્રશ્ન એ આવે કે આ લોકો ખજૂરભાઈનો જ વિરોધ કેમ કરે છે અને બીજા ભાઈઓનો વિરોધ કેમ નથી કરતા? પરંતુ જે માણસ સારું કામ કરે તેનો જ વિરોધ કરવામાં આવે છે. કેમ કે ખજુર ભાઈ ગરીબો માટે ઘર બનાવી આપે છે અને તેમને જમવાનો સામાન ના હોય તો પણ બી એ સામાન લઈ આપે છે. એટલે આ લોકો જે વિરોધ કરી રહ્યા છે તેઓને આ બધું ગમતું નથી. પણ આપણે આ બધા જે વિરોધ કરી રહ્યા છે તેઓને ખાલી એટલું વિનંતી કરવાની છે કે જે લોકોને સંડાસ બાથરૂમ નથી તેઓને ખાલી એક એક સંડાસ બાથરૂમ બનાવી આપો, પછી ખજુર ભાઈ વિશે બોલજો એમ. દોસ્તો, તમે ખજૂરભાઈને ગરીબોના ભગવાન માનતા હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને આ વિડીયોને ખજૂરભાઈ સુધી પહોંચાડવાની જવાબદારી તમારી. અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે વિડીયો જોઈ શકો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.